ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણી સંદર્ભે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા આખરી તૈયારીઓ ચાલી રહી છે. રાજ્યભરમાં નિયુક્ત કરવામાં આવેલા પોલિંગ સ્ટાફના ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. રાજ્યભરના તમામ પ્રિસાઇડિંગ ઓફિસર્સ અને પોલિંગ ઓફિસર્સની તાલીમ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા બે હજાર ચોવીસ તેમજ ત્યારબાદ આવેલી અરજીઓ પૈકી ચૌદ લાખથી વધુ ફોટો ઓળખ કાર્ડનું વિતરણ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલ વિગતોની માહિતી મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી દ્વારા આપવામાં આવી હતી.
અને આવતીકાલથી તમામ જિલ્લાઓમાં ડીયુ ડીયુઓશ્રી દ્વારા રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશનનું કામગીરી હાથ ધરવામાં આવનાર છે. અને ફ્રી એન્ડ ફેર election યોજાય તે માટે એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે ફ્લાઇંગ સ્ક્વાડ્સ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સેવન્ટી સિક્સટી સિક્સ કરોડથી વધુ વસ્તુઓની જપ્ત કરવામાં આવી છે અને કંટ્રોલ રૂમ, એનજીએસપી, ટપાલ, ઈમેઇલ અને સી વિજિલ દ્વારા ટોટલ અત્યાર સુધી six thousand nine hundred and complaints મળી છે. મતદાર યાદીના ખાસ સંક્ષિપ્ત સુધારણા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર તેમજ ત્યારબાદ આવેલ અરજીઓ પૈકી લગભગ ફોર્ટીન લાખ એપિક્સનું વિતરણ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે. અને ફોર્ટી પર્સન્ટથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો અને એટી ફાઇવ વર્ષથી વધુ વય ધરાવતા વરિષ્ઠ મતદારો માટે મતદાનના દિવસે ફ્રી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ઉપલબ્ધ કરવા માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીઓનું પણ જાણવા જણાવવામાં આવ્યું છે.